આ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અમેરિકાની ધરતી પર એક સાથે ત્રણ મંદિરો શરૂ થવાના છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુજરાતની અંદર, દેશમાં અને વિદેશમાં અનેક જગ્યાએ મંદિરો છે અને આપણને ખબર છે કે સ્વામિનારાયણના જે મંદિરો હોય છે એ ભવ્યાતિ ભવ્ય મંદિરો બનાવવામાં આવે છે. એક આર્કિટેક્ટની દ્રષ્ટિએ, સ્થાપત્યની દ્રષ્ટિએ એક અનોખી શૈલી સાથેના આ મંદિરો બનતા હોય છે અને ઘણી બધી સુવિધાઓ પણ હોય છે. હવે આ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અમેરિકાની ધરતી પર એક સાથે ત્રણ મંદિરો શરૂ થવાના છે અને એક મંદિર તો એવું છે કે જ્યાં ચર્ચ હતું અને સો વર્ષ જૂનું ચર્ચ હતું, જેને એકસો ને એંસી કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યું અને એની જગ્યા ઉપર સ્વામિનારાયણ મંદિર બની રહ્યું છે. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Vadtal Swaminarayan સંપ્રદાય દ્વારા અમેરિકાની ધરતી પર ત્રણ જગ્યાએ મંદિરો બની રહ્યા છે. એમાં એક છે અમેરિકાના ઓહાઓ રાજ્યના ક્લીવલેન્ડની અંદર એક મંદિર બની રહ્યું છે. બીજું અમેરિકાના નોર્થ કેરોલિનામાં રાલે શહેરની અંદર બીજું એક મંદિર બની રહ્યું છે અને સાન હોજેમાં ફ્રીમોન્ટ શહેરની અંદર એક ત્રીજું મંદિર બની રહ્યું છે. મતલબમાં અમેરિકાની ધરતી પર આ ત્રણ મંદિરો બની રહ્યા છે અને એક સાથે શરૂ કરવામાં આવશે. આ જે મંદિરો બની રહ્યા છે એ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ મંદિરો બની રહ્યા છે અને આ ત્રણમાંથી જે ઓહાયોના ક્લીવલેન્ડની અંદર જે મંદિર બની રહ્યું છે એ જગ્યા ઉપર પહેલાં સો વર્ષ જૂનું એક ચર્ચ હતું અને એ ચર્ચની જગ્યા એકસો ને એંસી કરોડ રૂપિયામાં ખરીદી લેવામાં આવી અને આ ભવ્ય મંદિર સ્વામિનારાયણનું ત્યાં બની રહ્યું છે. હવે સ્વામિનારાયણ મંદિરના જે ત્રણ મંદિરો બની રહ્યા છે એમાં જેમને જવાબદારી આપવામાં આવી છે એમાં ક્લીવલેન્ડની અંદર નિત્ય સ્વરૂપ મહારાજને જવાબદારી આપવામાં આવી છે, નોર્થ કેરોલિનામાં ભક્તિ પ્રકાશ મહારાજ, સાન હોજેમાં દેવપ્રકાશ મહારાજ. આ મંદિરોના જે નિર્માણ છે એની જવાબદારી આ સ્વામીઓને આપવામાં આવી છે. હવે આ અમેરિકામાં પણ મંદિરો બનાવવું એટલું સરળ નથી હોતું. ત્યાં પણ મંદિરો બનાવવા માટે જુદી જુદી પંદર પ્રકારની પરવાનગી લેવી પડે છે, એ પછી મંદિરનું બાંધકામ શક્ય બને છે.
જો કે આ પહેલી વખત એવું નથી બન્યું કે અમેરિકાની અંદર ચર્ચની જગ્યા ખરીદીને સ્વામિનારાયણ મંદિર બન્યું હોય. આ પહેલાં બી અમેરિકાની અંદર પાંચ ચર્ચ ખરીદવામાં આવ્યા, યુકેની અંદર બે, કેનેડામાં એક. પણ આ સ્વામિનારાયણ મંદિરે એક એવો નિયમ રાખેલો છે કે જે પણ કોઈ ચર્ચની ખરીદી ખર્ચની જમીન ખરીદવામાં આવે તો ત્યાં જે ચર્ચ ઊભું હોય એના મૂળભૂત સ્થાપત્યની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવતા. હવે તમને સાથે સાથે વડતાલ સંપ્રદાય વિશે પણ થોડીક માહિતી આપી દઉં કે વડતાલ સંપ્રદાય કે જેને શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી તરીકે પણ ઓળખવામાં આવે છે અને હિન્દુ ધર્મના વૈષ્ણવ વૈષ્ણવ શાખાનો એક મહત્ત્વનો સંપ્રદાય છે, જેની સ્થાપના ભગવાન સ્વામિનારાયણ કે જેમને સહજાનંદ સ્વામી તરીકે પણ ઓળખવામાં આવતા હતા એમના દ્વારા ઓગણીસમી સદીમાં સ્થાપના કરવામાં આવી અને સંપ્રદાયનું જે મુખ્ય મથક છે એ ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલું વડતાલ શહેર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.